મારું નામ રસિકભાઈ શામજીભાઈ ઉકાણી. અમારા ગામની સ્કૂલની અંદર ગોવિંદ સર નામના વિદ્યા સર છે એક, જે વિદ્યાર્થીઓને ઢોર માર મારે છે, જે શારીરિક અડપલા કરે છે, જે અમુક વસ્તુ જે મીડિયા સમક્ષ રજૂ ન કરી શકીએ, પણ છતાંય જો કોઈનું ભવિષ્ય બગડતું હોય એ વસ્તુ અમે કઈ નહીં થવા દઈએ. અને છોકરાઓને ઢોર માર એટલે પાઇપથી માર મારવાનો, બીજા નંબરની અંદર ચાલુ ક્લાસે માવા વ્યસન એવું હજી દૂર કરવાનું, એને બદલે પોતે આ વસ્તુ અપનાવે તો વિદ્યાર્થી ઉપર એની કેવી અસર પડશે. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી આ સરની બદલી નહીં થાય ત્યાં સુધી આ સ્કૂલમાં તાળાબંધી રહેશે.
મારું નામ ભરતભાઈ બાબુભાઈ સિદ્ધપરા, પ્લાસવા ગામના પ્રતિનિધિ તરીકે, કે કાલે સાંજે જે અમારી શાળામાં બાળકો ભણતા એના પચાસ વાલીઓ અને પચાસ બાળકો મારી ઘરે આવ્યા હતા. મારા મિસિસ સરપંચ છે, એટલે કે ભાઈ એક સાહેબ છે ગોવિંદ સર, એની ફરિયાદ બહુ છે. એટલે હું કહું સાચી વસ્તુ હોય છે તો એની તપાસ કરશું. તો કે એમ નહીં, કાલ સવારે તાળાબંધી અમે કરવાના છે. વાલીઓ જ ખુદે કીધું કે અમે તાળાબંધી કરીને નિહાળ બંધ કરી દેવું. હું કોઈ ન કરાય, છોકરાઓનું શિક્ષણ બગાડાય નહીં. છતાંય વાલીઓ ન માન્યા અને તાળાબંધી કરી. એટલે અમારા આગેવાન તરીકે અમારે ફરજિયાત અમારે આવવું પડે, કારણ કે છોકરાઓનું શિક્ષણ બગાડવામાં ખુશી નથી. બાકી અમારી સ્કૂલમાં સ્ટાફ બધો સારો જ છે, એમાં કોઈની ફરિયાદ નથી. પણ જે શિક્ષકની જે એવી વૃત્તિ હશે એવી અમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરશું અને જે પગલાં ભરવા પડે એ વાલી જે હશે સત્ય હશે એની પર પગલાં ભરવાના થતા હોય એ પ્રિન્સિપાલ સાહેબને ભરવાના જ રહે, એના ભેગા વાલીઓ હશે. વાલીઓએ છોકરાને મારવાના પ્રશ્ન છે, અમે તપાસ કરી. પછી સીસીટીવી ફૂટેજ તો રાતે આપણે કઈ જોયા ન હોય, આગળ ઉપરથી બોલાવ્યા છે, અમે પ્રિન્સિપાલને કીધું છે એ આવશે એટલે અમે સીસીટીવી ફૂટેજની તપાસ કરશું. જે આક્ષેપ હશે, જો અમુક દીકરીઓ બાબતના પ્રશ્ન હશે તો એને અમે આપ સાહેબના મીડિયામાં જાહેર નહીં કરીએ, કારણ કે બાળકો હોય એનું ભવિષ્ય બગડે એ નહીં. બાકી હાસા પ્રશ્ન છે એટલે ઓલા પ્રશ્ન બતાવશું, પણ એક્શન લેવાની થાય ગમે એ છે એની ઉપર એક્શન લેવાની થાય ફાઇનલ છે.
અ, મારું નામ જયશ્રીબેન ભીંભા છે. હું ઇન્ચાર્જ ટીપીઓ જુનાગઢ છું. આજે સવારે પે સેન્ટર આચાર્યનો ફોન આવતા અમે તાત્કાલિક, હું અને મારા કેળવણી નિરીક્ષક તાત્કાલિક અહીં શું છે પ્રશ્ન, ગામ લોકોની શું ફરિયાદ છે એ બાબતે તાત્કાલિક અમે અહીં પહોંચી ગયેલા છીએ. અ, ગામ લોકોની જે રજૂઆત છે અને જે કઈ પ્રશ્ન છે એ આજે અમે બધાનું લેખિતમાં લઈ અને રિપોર્ટ કરી અને ઉપલી કચેરીએ મોકલશું અને આના માટે જે જવાબદાર હશે એના માટે પગલાં લેવા પણ અમે ઉપલા ઉપલી કચેરીએ રજૂઆત કરશું. વાલીઓની જે શિક્ષક પ્રત્યેની ફરિયાદ છે એ હકીકત શું છે એ આજે અમે જાણીએ છીએ અને બધા વાલીઓ અને આચાર્ય, પે સેન્ટર આચાર્ય અને ખરી હકીકત શું છે, કારણ કે અગાઉ પણ અમારી પાસે કોઈ ફરિયાદ આ બાબતની લેખિત કે મૌખિક આવેલ જ નથી. આજે સવારે માત્ર ફોનથી જ અમને જાણ કરવામાં આવી છે અને ફોનને કારણે જ અમારે બાળકોના કારણે અહીંયા આવવું પડ્યું છે. અમારા બાળકોનું શૈક્ષણિક કાર્ય ન બગડે એ માટે હું વાલીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આપના પ્રશ્નો છે અમે સાંભળશું અને જે કાંઈ રજૂઆત હશે આપની લેખિતમાં લઈને અમે ઉપલી કક્ષા સુધી પહોંચતું કરશું. પણ મારી એક નમ્ર નિવેદન છે કે તમે બાળકોનું શૈક્ષણિક કાર્ય ન બગાડો. અત્યારે પણ બધા વાલીઓએ પૂરો સાથ આપી અને બાળકોનું શૈક્ષણિક કાર્ય ચાલુ કરાવી દીધું છે અને બાળકોનું શૈક્ષણિક કાર્ય ન બગડે એના માટે જ અમારે ખાસ તો અહીંયા તાત્કાલિક દોડીને આવવાનું થયું છે અને તમારી કાંઈ જે કાંઈ ગામ લોકોની રજૂઆત હશે એ અમે ઉપલી કક્ષા સુધી ચોક્કસ પહોંચાડશું.
મારું મસાલિયા શીતલ મોહનભાઈ છે. હું અહીંયા એસએમસી શિક્ષક વિથ અધ્યક્ષ છું ને મેં ત્રણ વર્ષ અહીંયા સ્કૂલમાં કરેલા છે. ને અત્યારે પેલા છોકરીઓનો પ્રશ્ન મારી આગળ જ આવે છે. કંઈ પણ હોય, શિક્ષણ વિથમાં છું એટલે છોકરીઓ પેલા પ્રશ્ન મને કરે, પછી હું પ્રિન્સિપાલને રજૂઆત કરું છું કે આવી રીતે આમ છોકરાઓને થયું છે. પણ અત્યારે હદ વધી ગઈ છે. એ પેલા મેં હિરેનભાઈ આપણે પ્રિન્સિપાલ છે ને વાત કરી હતી, એટલે સાહેબે કીધું હતું કે હું વાત કરું છું. પણ અત્યારે છોકરીઓને છોકરા છોકરીઓનો પ્રશ્ન વધી ગયો છે કે છોકરા છ થી આઠ ધોરણના છે અહીંયા, તો છોકરા છોકરીઓને મન ફાવે એ રીતના મારે છે, થપ્પડ મારતા. અત્યારે છોકરાઓ છોકરીઓને પાઇપેથી મારે છે, પાઇપ બેવડા વરી જાય છે, પછી બૂટ ચપ્પલથી મારે છે, છોકરાને ગળો ગળો પકડી લે છે, ગળે કાપના ટૂંકો આપે છે. એ રીતના મન પડે એ રીતના મારે છે છોકરાને. ને ભણાવવાનું તો ન્યાર્યું, પણ છોકરાને વધારે ટોર્ચર કરે છે. ને અત્યારે છોકરા બી ગયા છે, એકદમ ડરે છે. છોકરા સ્કૂલે જવાની ના પાડે છે કે અમારે સ્કૂલે જવું જ નથી, એમ જ ચોખ્ખું કહી દે છે છોકરાઓ. ને છોકરા છોકરીઓને પણ એ રીતના વર્તન કરે છે, છોકરીને બોલાવે છે, ગેરવર્તન છોકરીઓ હારે કરે છે, ખંભે હાથ રાખીને બોલાવે છે, તું કેમ નથી, તું મારાથી રિસાઈ ગઈ છે, તને આમ થાય છે, તને ઓલું થાય છે, એ રીતના ગેરવર્તન કરીને છોકરીઓ હારે પણ બોલે છે. ને કાલે તો હદ વટી ગઈ છે, છોકરીઓને મારવામાં પણ હદ વટાવી દીધી છે કાલે સાહેબે. એ બધો આખે આખો વિડીયો પણ એમાં છે કે જે રીતના છોકરીઓને મારે છે, છ થી આઠ ધોરણની છોકરા છોકરી બેને કાલે માર્યા છે, હદ બારા કાલે માર્યા છે, છોકરા છોકરી રડ્યા છે એટલા કાલે.